ઉભો કરતા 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 10 વર્ષ લાગે એ કાર્યકર્તાને તોડવામાં ખાલી 5 મિનિટ લાગે તો આની કોઈ પણ કાર્યકર્તાને તોડવાની કોશિશ ન કરે કોઈ પણ ધમકી આપી દે કારણ કે કાર્યકર્તાની પાછળ અમે બેઠા છીએ એટલે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને ચિંતા કરવાની જરૂર નથી ઘણાને ધમકીઓ આપતા હતા આમ નહીં કરો તો આમ કરી નાખશો આમ નહીં કરો તો આમ કરી નાખશો આમ નહીં કરો તો તમને આમ કરશું તમને પોલીસ આ જિલ્લામાં પોલીસ છે ને તેની અમને ખબર છે કે કે આ બધી વાર તાકાત છે એટલે પોલીસની ધમકી મહેરબાની કરીને કોઈ કાર્યકર્તા નહી આપો અને કોઈ પણ કાર્યકર્તાને આપણે પાર્ટીના કાર્યકર્તા હોય છે આપણે કોઈ ખોટું કામ નથી કરવું ખોટું કામ આપણે કરવાનું પણ નથી એટલે આપણે કોઈ જે ડરવાનું નથી કારણ કે ભારતીય જનતા પાર્ટીનો આપણે ગ્રામ માટે જ ના કરે અને આજે જે ગઈકાલે દિલીપભાઈ જો લગભગ તો બધી જગ્યાએ તમે જોયું છે કે કોંગ્રેસમાંથી કે આપ આપમાન સવારમાં આવે બપોરે અમને હોદો મળે બીજે દિવસે અમને કેબિનેટ ને મંત્રીના પદ મળી જાય સંગઠનના પદ મળી જાય ધારાસભ્યની ટિકિટો મળી જાય તો ભારતીય જનતા પાર્ટીના એક સાંસદ તરીકે તમે પાર્ટીની અંદર લેવા મને કોઈ વાંધો નથી પાર્ટીના નેમ પ્રમાણે આપણે લેવા જોઈએ અને લઈ આપણે સરવાળો કરવાનો છે વાત બાકી નથી કરવાની એ અમે માનીએ છીએ પરંતુ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને ભોગે નહીં ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા 35 35 વર્ષથી ભૂગળ પાથરતો હોય ભારતીય જનતા પાર્ટીના ઝંડા લગાડતો હોય ભારતીય જનતા પાર્ટીના નારા લગાડતો હોય અને તમે કાલે સવારે લઈ આવો એ તમે સ્ટેજ ઉપર બેસતો હોય અને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા સિનિયર કાર્યકર્તા હોય કે સામે બેઠતો હોય કે કેટલા અંશે જાજગી છે અને ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ કાર્યકર્તાને સાઈડ લાઈન કરી અને કોઈને તમારે હોદો કે તમારે પદ આપવું જે કાલ સવારે આવતા હોય એમના માટે તો ક્યારેય અમે સ્વીકારી ન શકીએ કારણ કે અમે જેમ દૂધમાં સાકર ભળે ભળી જાવ એમાં અમને વાંધો પણ નથી પણ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છે જૂનો કાર્યકર્તા છે જે અરેઠમ કાર્યકર્તા છે એને ક્યારે અન્યાય ન થાય કારણ કે આજે આપણી સત્તા છે આપણી રોલિંગ પાર્ટી છે અને આપણે રોલિંગ પાર્ટીમાં હોવા સત્તા આપણી માટે આટલી મોટી ફોજ છે સત્તા પણ આપણે સામે પક્ષે કશું નથી એક પણ કાર્યકર્તા નથી એક પણ નેતા નથી એનું કોઈ નેટવર્ક નથી એમની આગળ કોઈ સત્તા નથી સત્તા પણ આપણને હંફાવે છે તો એમની પાછળનું પણ કઈ કારણ છે

કે મતદારોની નિરસતા કાર્યકર્તાઓની ઉદાસીનતા અને ઉદાસીનતા અને નિરસતા એટલા માટે કે આજે તમે જે કંઈ કરી રહ્યા છો એ પાર્ટી ખરેખર કાર્યકર્તાને નારાજ કરીને કરી રહ્યા છો આજે આપણી મોટી ફોજ આપણી પાસે છે આપણે બે હજાર ઓગણીસમાં આપણી પાસે જિલ્લા પંચાયત નહોતી એક પણ તાલુકા પંચાયત નહોતી એક પણ નગરપાલિકા નહોતી એક પણ ધારાસભ્ય નહોતો સદા પણ આપણે 2 લાખ કરતાં વધારે મત જીત્યા હતા 80000 મત કોંગ્રેસના ધારા લીડ કાપી અને આપણે 2 લાખ 1000 જીત્યા હતા તો આપણે 3 લાખ આપણે જીત્યા હતા તો આજે આપણે આ પરિસ્થિતિ કારણ છે સાહેબ ત્રણ વર્ષ પાર્ટીએ મને ટિકિટ આપી મને હું પાર્ટીનો આભારી છું મને કોઈ રમત નથી પરંતુ તમે જે સિલેક્શન કર્યું છે ને કે તમે અમરેલીની 23 લાખની વસ્તી અને તમે